નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. માલેગાંવ બ્લાસ્ટના પીડિતોએ કહ્યું, અમારો વિશ્વાસ તૂટી ગયો છે. માલેગાંવ બ્લાસ્ટ કેસના તમામ આરોપીઓને નિર્દોષ છોડી દેવા દેવાતા આ બ્લાસ્ટમાં જીવ ગુમાવનારા પરિવારજનો ભાંગી પડ્યા છે. વર્ષ બે હજાર આઠના માલેગાંવ બોમ્બ બ્લાસ્ટ કેસમાં એનઆઈએ કોર્ટે ભાજપના પૂર્વ સાંસદ સાધ્વી પ્રજ્ઞા સહિત તમામ આરોપીઓને પુરાવાના અભાવે નિર્દોષ છોડી મૂક્યા છે. એનઆઈએ કોર્ટના આ ચુકાદાથી આ બ્લાસ્ટમાં જેમણે જીવ ગુમાવ્યો છે તેમના પરિવારજનોને ભારે આઘાત લાગ્યો છે. આ બ્લાસ્ટમાં છ લોકો મૃત્યુ પામ્યા હતા અને સોથી વધુ લોકો ઘાયલ થયા હતા. સત્તર વર્ષ સુધી ચાલેલી આ કાનૂની લડાઈમાં પીડિતોના પરિવારોએ ન્યાયની આશા જીવંત રાખી હતી, પરંતુ આજે કોર્ટના નિર્ણયથી તેમની આશા ઉપર પાણી ફરી વળ્યું છે. ભાજપ નેતા પ્રજ્ઞા ઠાકુરે આ ચુકાદા પર તરત નિવેદન આપી અને કહ્યું, આ ભગવા અને હિન્દુત્વનો વિજય છે. તેમણે કહ્યું, હું શરૂઆતથી જ આ કહી રહી છું, મને ફસાવવામાં આવી હતી, છતાં હું એટીએસ ગઈ, કારણ કે હું કાયદાનું સન્માન કરું છું અને મને ગેરકાયદેસર રીતે અટકાયતમાં રાખવામાં આવી હતી અને તેર દિવસ સુધી ત્રાસ આપવામાં આવ્યો હતો. હું એક સંન્યાસીની જેમ જીવી રહી હતી અને મને આતંકવાદીનું લેબલ મારી દેવામાં આવ્યું. આ આરોપોએ મારું જીવન બરબાદ કરી નાખ્યું. આ કેસ સત્તર વર્ષથી ચાલી રહ્યો છે અને મેં સંઘર્ષ કર્યો છે. આ કેસના અન્ય એક આરોપી લેફ્ટનન્ટ કર્નલ પ્રસાદ પુરોહિતે નિર્દોષ છૂટ્યા બાદ કોર્ટને કહ્યું, મને એ જ દ્રઢ વિશ્વાસ સાથે મારા સંગઠનની સેવા કરવાની તક આપવા બદલ આપનો આભાર. હું મારી ધરપકડ પહેલાં જે રીતે મારા સંગઠન અને દેશની સેવા કરતો હતો એ જ રીતે કરતો રહીશ. ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર આઠના રોજ માલેગાંવના ભિક્કુ ચોક ખાતે મોટરસાયકલ પર રાખેલા બોમ્બ વિસ્ફોટે આખા શહેરને હચમચાવી નાખ્યું હતું. આ ઘટના રમઝાનના પવિત્ર મહિનામાં બની હતી, જ્યારે આ મુસ્લિમ બહુમતીવાળા વિસ્તારના લોકો ઇફતારની તૈયારીમાં વ્યસ્ત હતા. આ હુમલામાં છ લોકો માર્યા ગયા હતા, જેમાં ઓગણત્રીસ સોરી ઓગણીસ વર્ષીય અઝહર બિલાલ, ત્રેવીસ વર્ષીય ઇરફાન ખાન અને સાઠ વર્ષીય હારૂન શાહનો સમાવેશ થાય છે. પંચોતેર વર્ષીય નિસાર બિલા બિલાલ તેમના પુત્ર અઝહરનું વિસ્ફોટમાં મૃત્યુ થયું હતું. તેમણે કહ્યું, મને ક્યારેય શાંતિ નહીં મળે. મારો પુત્ર કુરાન યાદ કરીને હાફિઝ બનવા માગતો હતો. તે રેફ્રિજરેટર મિકેનિક તરીકે કામ કરતો હતો. મચ્છીથી ઘરે પરત ફરતી વખતે તેણે પોતાનો રસ્તો બદલ્યો અને તેનું જીવન કાયમ માટે ખતમ થઈ ગયું. આ વિસ્ફોટથી ઘણા પરિવારોનું જીવન કાયમ માટે બદલાઈ ગયું હતું. રેહાન શેખ, જેના પિતા શેખ રફીક બેતાલીસ વિસ્ફોટમાં મૃત્યુ પામ્યા હતા, તે હવે માલેગાંવ મુંબઈ રૂટ પર બસ કંડક્ટર તરીકે કામ કરે છે. રેહાને કહ્યું કે તેના પિતાના મૃત્યુ પછી પરિવારને સંબંધીઓએ તરછોડી દીધો છે. માતાની બીમારી અને દાદા દાદીની સંભાળ રાખવાની જવાબદારી રેહાન પર છે. રેહાન કહે છે, મારી પાસે કેસની સુનાવણી દરમિયાન હાજર રહેવા માટે પણ સમય નહોતો. મારા પિતા પાન ખાવા માટે બહાર ગયા હતા અને ક્યારેય પાછા ન ફર્યા. આવી જ રીતે ત્રેવીસ વર્ષના ઓટો ડ્રાઈવર ઇરફાન ખાનનું પણ આ વિસ્ફોટમાં મૃત્યુ થયું હતું. તેના કાકા ઉસ્માન ખાન, જે પાવરલૂમ ચલાવે છે, તેમણે કહ્યું કે ઇરફાનના મૃત્યુએ પરિવારને બરબાદ કરી દીધો, પરંતુ પરિવારનું ગુજરાન ચલાવવાની જવાબદારી અને મજબૂરીએ તેમને કોર્ટની ટાયર પરથી ધ્યાન હટાવવામાં મજબૂર કર્યા. અને ઉસ્માન ખાન કહે છે, અમારે જીવવાનું હતું, તેથી અમે આ દર્દને દબાવી દીધું. સૌથી વૃદ્ધ પીડિત સાઠ વર્ષીય હારૂન શાહ એક મજૂર હતા. તેમનો પૌત્ર અમીન શાહ, જે તે સમયે ચૌદ વર્ષનો હતો, તેણે તેના દાદાની સંભાળ રાખી હતી. આમીન કહે છે, મારા દાદાનું આખું શરીર બળી ગયું હતું, ફક્ત દાઢી બાકી હતી. તેમની સંભાળ રાખતી વખતે હું બારમા દિવસે બીમાર પડી ગયો, કારણ કે બળી ગયેલા શરીરને ગંધ અસહ્ય હતી. મને આશા હતી કે જવાબદારોને સજા થશે, પણ એટલું થયું નહીં. મારો વિશ્વાસ તૂટી ગયો છે. ખાસ એનઆઈએ કોર્ટના ન્યાયાધીશ એ કે લાહોટીએ ચુકાદામાં જણાવ્યું હતું કે ફરિયાદ પક્ષે સાબિત કરવામાં નિષ્ફળ ગયો છે કે વિસ્ફોટમાં વપરાયેલી મોટરસાયકલ પર બોમ્બ મૂકવામાં આવ્યો હતો. કોર્ટે એમ પણ કહ્યું હતું કે કાવતરું કે મીટિંગના કોઈ પુરાવા નથી અને યુપીએ યુએપીએ હેઠળ આપવામાં આવેલી મંજૂરી પણ ખામીયુક્ત હતી. પ્રજ્ઞાસિંહ ઠાકુરની માલિકીની મોટરસાયકલ અંગે કોર્ટે કહ્યું કે તે દોઢ વર્ષથી ફરાર આરોપી રામચંદ્ર કાલસાંગરા પાસે હતી, પરંતુ જો આરોપીઓએ આ કામ ન કર્યું હોય તો રમઝાન દરમિયાન માલેગાંવમાં વિસ્ફોટ કોણે કર્યો હતો? તો કોર્ટે આ પ્રશ્નનો સંતોષકારક જવાબ આપ્યો નથી. કોર્ટે સાતેય આરોપીઓ પ્રજ્ઞાસિંહ ઠાકુર, લેફ્ટનન્ટ કર્નલ પ્રસાદ પુરોહિત, મેજર નિવૃત્ત ઉમેશ ઉપાધ્યાય, અજય રહીકર, સમીર કુલકર્ણી, સુધાકર ચતુર્વેદી અને સુધાકર ઘર ત્રિવેદી નિર્દોષ જાહેર કર્યા. કોર્ટે સરકારને મૃતકોના પરિવારજનોને બે લાખ રૂપિયા અને ઘાયલોને પચાસ હજાર રૂપિયા વળતર તરીકે ચૂકવવાનો આદેશ આપ્યો છે. ચુકાદા પછી પીડિત પરિવારોમાં ગુસ્સો અને નિરાશા સ્પષ્ટપણે જોઈ શકાય છે. સુપ્રીમ કોર્ટ સુધી પોતાના પુત્ર માટે લડનારા નિસાર બિલાલે કહ્યું કે આ ચુકાદો તેમના માટે વધુ એક આંચકો છે. તેમના વકીલ શાહિદ નદીમે કહ્યું, આ કેસ ફક્ત સાત આરોપીઓ સામે જ નહોતો, પરંતુ પીડિતો અને તેમના પરિવારોને પણ કઠેડામાં ઊભા કરવામાં આવ્યા હતા. ઘાયલ પીડિતોને માલેગાંવથી મુંબઈ વારંવાર બોલાવવામાં આવતા હતા, કારણ કે એક આરોપીએ તેને સિલિન્ડર વિસ્ફોટ કર્યું હતું. હારૂન શાહના પુત્ર હુસેન શાહે ભાજપ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર નિશાન સાધતા કહ્યું, વડાપ્રધાન નૈતિકતાની વાત કરે છે, પરંતુ મુખ્ય આરોપી પ્રજ્ઞા ઠાકુરને સાંસદ બનાવવામાં આવ્યા. આ અમારા દર્દની મજાક છે. માર મહારાષ્ટ્ર કોંગ્રેસના પ્રમુખ હર્ષવર્ધન સકપાલે ચુકાદા પર સવાલ ઉઠાવતા કહ્યું, વિસ્ફોટ થયો, લોકો મૃત્યુ પામ્યા, પણ તેને અંજામ કોણ આપ્યો? હેમંત કરકરે જેવા અધિકારીએ તપાસ કરી હતી, તે પુરાવાનું શું થયું? બીજી તરફ પ્રજ્ઞા ઠાકુરની બહેન ઉપમા સિંહે કહ્યું, સનાતન ક્યારેય આતંકવાદી ન હોઈ શકે. વરિષ્ઠ વકીલ સાજિદ મેમણે તેને પીડિતો અને આરોપીઓ બંને માટે અન્યાય ગણાવ્યો. પીડિતોના વકીલે કહ્યું કે પરિવારો હવે બોમ્બે હાઈકોર્ટમાં ચુકાદા સામે અપીલ કરવાની તૈયારી કરી રહ્યો છે. નિસાર બિલાલ જેવા અધિકારીઓ અને પરિવારોએ કહ્યું કે તેઓ હાર માનશે નહીં અને ન્યાય માટે લડતા રહેશે. સત્તર વર્ષ ચાલેલો આ એક કેસ ફક્ત કાનૂની દ્રષ્ટિકોણથી જ નહીં, પરંતુ સામાજિક અને રાજકીય દ્રષ્ટિકોણથી પણ સંવેદનશીલ છે. બે હજાર આઠનો માલેગાંવ વિસ્ફોટ અને તેનો ચુકાદો પીડિતોના પરિવારો માટે લાંબી અને પીડાદાયક યાત્રાનો ભાગ રહ્યો છે. કોર્ટનો આ ચુકાદો, જેમાં પુરાવાના અભાવનો હવાલો અપાયો છે, તેણે માત્ર પીડિતો માટે ન્યાયના રસ્તાને ન માત્ર મુશ્કેલ બનાવી દીધો છે, પરંતુ માલેગાંવ જેવા સાંપ્રદાયિક રીતે સંવેદનશીલ શહેરમાં સામાજિક તણાવને પણ વધારી શકે છે. વળતરની રકમ થોડી નાણાકીય રાહત આપી શકે છે, પરંતુ પીડિતોના મનમાં રહેલો પ્રશ્ન, વિસ્ફોટ કોણે કર્યો, તેનો જવાબ હજુ સુધી મળ્યો નથી. Botad Dastak news, L D Makwana, Botad.